Audio Jungle.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી પરિવર્તન ખેડૂત યુટ્યુબ ચેનલમાં. આપણે આજે જાણવાના છીએ કપાસ માર્કેટ યાર્ડના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કપાસના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલમાં બન્યા રહેજો મિત્રો. આજના કપાસના બજાર ભાવ: રાજકોટ તેરસો એંશીથી ચૌદસો પચાસ રૂપિયા, સુરેન્દ્રનગર બારસો પચાસથી તે પંદરસો ઓગણીસ રૂપિયા, ભાવનગર તેરસો બેતાલીસથી તે પંદરસો રૂપિયા, જામનગર બારસો ચુમ્માલીસથી તે ચૌદસો સાસઠ રૂપિયા, મહુવા અગિયારસોથી તે ચૌદસો પંચાણું રૂપિયા, ગોંડલ એક હજારથી તે પંદરસો એકત્રીસ રૂપિયા, જામજોધપુર બારસો અગિયારથી તે પંદરસો સોળ રૂપિયા, બાબરા તેરસો પચાસથી તે પંદરસો રૂપિયા, રાજુલા અગિયારસોથી તે ચૌદસો પચાસ રૂપિયા, હળવદ બારસો પચાસથી તે ચૌદસો બોતેર રૂપિયા, વિસાવદર બારસો પચીસથી તે ચૌદસો એકસઠ રૂપિયા, બગસરા અગિયારસો પચાસથી તે ચૌદસો એંસી રૂપિયા, માણાવદર બારસોથી તે પંદરસો રૂપિયા, ધોરાજી બારસો છપ્પનથી તે ચૌદસો પિસ્તાલીસ રૂપિયા, ભેંસાણ બારસોથી તે ચૌદસો નેવું રૂપિયા, ધારી એક હજારથી તે ચૌદસો ચાલીસ રૂપિયા, વિસનગર બારસો પચાસથી તે ચૌદસો ઓગણસાઠ રૂપિયા, વિજાપુર બારસો પચાસથી તે ચૌદસો છપ્પન રૂપિયા, ગોજારિયા તેરસોથી તે ચૌદસો બત્રીસ રૂપિયા, હિંમતનગર તેરસો ત્રીસથી તે ચૌદસો ને સુડતાલીસ રૂપિયા.